જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે નવું પાર્સલ આવી ગયું છે, ડ્રેસ મટીરિયલ આવ્યા છે, બરોબર છે. ઘણો બધો માલ આવ્યો છે. ઘરમાં રેગ્યુલર પહેરી શકાય એવા પાવડર કાપડમાં આવ્યા છે, જેનો ભાવ રહેવાનો છે બસો ને સિત્તેર રૂપિયા. ગમે એમ તમે પહેરો, ધો, ધોકેથી ધોકાઈ નાખો તો બી કાપડને કંઈ જ નહીં થાય એવું કાપડ રહેવાનું છે. આ જો મેરેજમાં પ્રસંગમાં પહેરી શકાય એ ટાઈપનું છે. આ એક બેન લઈ ગયા હતા સ્પેશિયલ, એમને બીજો પીસ આવો મગાવ્યો હતો, સેમ ટુ સેમ વર્કવાળા. આમાં તમે પ્લાઝા પેર બી બનાવી શકો. આ પોસ્ટરમાં જ બતાવેલું છે કે તમે પ્લાઝો બનાવી શકો, બરોબર છે. અત્યારે આ પેરની ખૂબ જ ડિમાન્ડ છે. રેગ્યુલર આપણે જે બજારમાં મળતી હોય એવી પેર, તો સેમ ટુ સેમ તમને એવું કાપડ મળી જશે. આ બધા જ આપણે જે હેવી ડ્રેસ મટીરિયલ છે એ આવતા વિડીયોમાં ઓપન કરીને જોઈશું. આપણે આ જે બસો સિત્તેરવાળા છે એ જોઈ લઈએ. જુઓ, મસ્ત કાપડ રહેવાનું છે. સવા બે મીટર એનો કટ રહેવાનો છે. પાયજામોનું કાપડ અને જો સવા બેમાં તમારે થઈ જવાનું છે. આ છે ટોપ, આ છે એની ઓઢણી, આ રીતના ઓઢણી આવશે. અને આ છે એનું સલવારનું કાપડ. આમાં કલર તમારે નહીં જાય અને કોટનની જીમ તમારે જૂનું બી નહીં થાય. આવા આપણે ચાર પીસ લાવ્યા છીએ આપણે. જુઓ, કલર બધા જ મસ્ત મસ્ત છે. જો, આ એનું પાયજામાનું કાપડ. ભાવ તમારે રહેવાનો છે ખાલી ને ખાલી બસો ને સિત્તેર રૂપિયા. જુઓ, આ ટોપ અને આ એનું બોટમ. જે કોઈને લેવું હોય તો આપેલા નંબર ઉપર તમે મગાવી શકો છો. આપણે ઓલ ઇન્ડિયા ડિલિવરી કરીએ છીએ. જુઓ, આ બંધેજમાં બાંધણીની પેટર્ન છે. આ રહી. કાપડ બહુ જ મસ્ત રહેવાનું છે. તમે એક વખત પહેરશો તો તમને આઈડિયા આવશે. જુઓ, આ છે પાયજામાનું કાપડ, આ છે દુપટ્ટો. તો આવું ને આવું નવું નવું કલેક્શન જોવા માટે અમારી આ આઈડીને ફોલો કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો.